અને આગેવાનોને નતમસ્તક વંદન કરું છું કે જેના હૈયે પશુપાલકનું હિત પડેલું છે, જેના દિલમાં પશુઓ પ્રત્યેની લાગણી છે, જેના પ્રત્યે અમૂલ પ્રત્યેની લાગણી છે, કે જે અમૂલને આપણા બાપ દાદાઓએ, વડવાઓએ, ડોક્ટર વર્ગીસ કુરિયન હોય કે ત્રિભુવન કાકા હોય કે સહકારના આગેવાનો હોય, કે જેમણે પરસેવો પાડીને આ સંસ્થાને ઊભી કરી, સંસ્થા ઊભી કરીને પાયાના ઉદ્દેશ નક્કી કર્યા કે મારો પશુપાલક, મારો ખેડૂત આ પશુનો વ્યવસાય કરીને પોતાના ઘરને સમૃદ્ધ બનાવે, પોતાનું જીવન સુધારે, એના માટે આ અમૂલનો ઉદ્દેશ હતો. પણ આ અમૂલના ઉદ્દેશના નીતિ નિયમો, પેટા નિયમો નેવે મૂકીને જ્યારે પશુપાલકે કરેલી મહેનત, ગ્રામીણ મહિલાઓએ કરેલી મહેનત અને એની મહેનતથી ભેગો થયેલો પૈસો જ્યારે ભ્રષ્ટાચારના માર્ગે વળતો હોય, ત્યારે ભ્રષ્ટાચારના માર્ગે જતા રૂપિયાને, નાણાંને રોકવા માટે અહીંયા મોટો માનવ મહેરામણ પશુપાલકો જ્યારે ઉમટ્યો છે ત્યારે તમને લાખ લાખ વંદન છે. અહીંને કોઈને ખાવા પીવાની પાણીની પરવા નથી, પરવા છે મારી અમૂલ સંસ્થાની પરવા છે. આ ગરીબોની, આ ખેડૂતોની અને પશુપાલકોની સંસ્થા, એનો કોઈ માલિક ન બની બેસે અને માલિક બનીને ખોટા વહીવટો ન કરે, એના માટે આ ચેતવણી આપવા માટે અહીંયા ખેડૂત અને પશુપાલકો પોતાની વેદના અને પીડા લઈને આવ્યો છે. વિશેષ વાત નહીં કરતા, અહીંયા આવવાનું કારણ તમે જાણો છો કે ભાઈ અમારા પરસેવાનો પૈસો અમૂલમાં ભેગો થાય, અમૂલ સારો વેપાર કરે, વેપારમાં નફો નુકસાન થાય અને જે પૈસાની બચત થાય અમારા પશુપાલક સુધી પહોંચે, એ વાત છે. પણ એના બદલે તમે જમીનો રાખો. અહીંયા સૂત્રો મૂક્યા છે, ભાઈ ચાલીસ હજાર નો ગુંઠો તમારે ચાર લાખમાં વેચવાનો, અને કોના પૈસાથી? આ પૈસા કોઈની માલિકાના નથી. આ પશુપાલકોની સભા આંદોલન કોઈ રાજકીય નથી, કોઈ જાતિ પાતિ વચ્ચે નથી, કોઈ વ્યક્તિ વિશેષ માટે નથી. આંદોલન ખેડૂતો માટે છે, પશુપાલકો માટે છે. અને સૌ ખેડૂતોનો, પશુપાલકોનો આત્મા જાગી ઉઠ્યો છે. અને એમાં જ્યારે અમૂલની ચૂંટણી આવે છે, નિયામક મંડળની ચૂંટણી આવે છે, ત્યારે મત કોને આપવાનો નક્કી કરવાની વાત પણ હવે આવશે. રૂપિયાના કોથળે કોથળા અમૂલમાંથી ભર્યા છે, નથી ભરતા, મતદારો સુધી લઈને જવાના છે. ભાઈ મારો તમારો મત તો પશુપાલકના નામ ઉપર સિક્કો વાગવાનો છે, રૂપિયા ઉપર સિક્કો નથી મારવાનો. તમારી તાનાશાહી ઉપર સિક્કો નથી મારવાનો, તમારી દાદાગીરી ઉપર સિક્કો નથી મારવાનો.
ખેડૂત જાગ્યો છે. આ ધરતી ઉપર જો છાતી કાઢીને ચાલવાનો અધિકાર હોય તો ખેડૂત પુત્રને છે, પશુપાલકને છે. તમે ખેડૂતોની છાતી ઉપર પગ મૂકી ચાલવા નીકળ્યા છો, અમારી છાતી ઉપર પગ મૂકીને અમે નહીં ચાલવા દઈએ, અમારી પેઢી નહીં ચાલવા દે, અમારો ખેડૂત, અમારી મહિલાઓ નહીં ચાલવા દે. વિશેષ વાત નહીં કરતા, હજુ આ લડાઈ કેસરીસિંહ એક સિંહ બનીને એક ગર્જના કરીને નીકળ્યો છે ગુજરાતની અંદર. એમની સાથે આખી ટીમ જોડાયેલી છે, અહીંયા બેઠેલી ટીમ જોડાયેલી છે, સેનાપતિઓ જોડાયેલા છે, સૈનિકો જોડાયેલા છે. આ લડત અહીંયા પૂરી નથી થતી, આ લડતના મંડાણ થયા છે. આ લડત લાંબા વર્ષો સુધી આપણે જ્યાં સુધી પરિણામ ના આવે, આપણા પશુપાલકને સાચો ન્યાય ન અપાવી શકીએ ત્યાં સુધી આ લડતને ચાલુ રાખવાની છે. લડત લડવા માટે તૈયાર છો?
જમીન રદ કરાવીશું.
આ જમીન ઉપર જે બેઠા છીએ, તમને ખંભાતથી અહીંયા સુધી બોલાવવાનું એક જ કારણ છે કે ડાયરેક્ટ કાગળ ઉપર થાય એમ નહીં, વાસ્તવિક જમીન ઉપર ચાલો ને વાસ્તવિક વાતને જાણો ને સમજો, એના માટેનું અભિયાન છે. અને સામાન્ય સભાની અંદર તમને ખબર છે કે અહીંયા બેઠા છે રાજેન્દ્રસિંહ, બધા ડિરેક્ટરશ્રીઓ, એમણે બૂમો પાડી પાડી થક્યા, સંજયભાઈ પટેલ, નટવરસિંહજી અને આખી ટીમ કે ભાઈ અમારા પશુપાલકો સાડી સાતસો ઠરાવ કરીને માગે છે કે અમારી આ સાધારણ સભાને મંજૂરી આપો. સાહેબ, નિયમ મુજબ આ સાધારણ સભા ભરવા દેવી પડે, પણ એ ખેડૂતોની સભાને ભરવા ન દીધી બીકને કારણે. ત્યારે આ બધાનો પરચો બતાવવા માટે સમય આવ્યો છે. વધારે વાત નહીં કરતા, આવનાર દિવસોમાં આપણું આ પશુપાલકોનું સંગઠન, આપણી આ સેના, અને હું પણ કહેવા માંગુ છું આ મિત્રોને કે તમે ગરીબોની હાય લેવાનું બંધ કરી દો, ખેડૂતોની હાય લેવાનું બંધ કરી દો. અને જે દિવસે ગરીબોની હાય એની આતાડી જ્યારે ખબર છે ત્યારે ગમે તેવી તમારી તાનાશાહી, તમારી સત્તા કડડા ભૂસ કરતી તૂટી પડશે, એમાં વાર નહીં લાગે. વિશેષ વાત નહીં કરતા, આપ સૌ આવ્યા છો ત્યારે માન્ય કેસરીસિંહભાઈને વિનંતી કરું છું કે તમારો સંદેશો, તમારી લડત અને લડતને કેવી ચલત બનાવવાની છે એની વાત કરો. ભાઈ શ્રી કેસરીસિંહ સોલંકી.